અમદાવાદમાં જે પ્રમાણે ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે તેની સાથે સાથે ગરમીથી બચવા માટે લોકો રસાળ ફળોનો સહારો લેતા હોય છે. અમદાવાદના વાડજ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં જાહેર રસ્તાની બાજુમાં જ તરબૂચની સાથે સાથે શેરડીના રસ અને અન્ય જ્યુસનું વેચાણ કરવામાં આવતું હોય છે. અત્યારે જે રીતે જોઈ શકાય છે, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, તરબૂચ ખાસ કરીને જે સૌથી વધારે રસાળ ફળ ગણાતું હોય છે, ગરમીની સિઝનમાં તેનું વેચાણ જે છે તે વધતું હોય છે. જે અહીંયા લોકો છે તેમને જ પૂછીશું, ભાઈ, આ અહીંયા તરબૂચનું જે વેચાણ કરવામાં આવી રહ્યું છે, ગરમી વધતા કયા પ્રકારની પરિસ્થિતિ?
એ આ ગરમીમાં અત્યારે વધારે ચાલુ રહ્યું છે. અત્યારે આ તરબૂચ ખાવામાં લોકોને સરસ લાગે છે. આ ગરમીમાં જે છે ભાવના ભાવ થોડોક ડિફરન્ટ આવ્યો, ભાવ વધ્યા છે ગરમીમાં આ વસ્તુના. અને શેરડીના રસ એવું બધું તો વધારે ચાલે છે અહીંયા ગરમીમાં.
ખાસ કરીને તરબૂચની વાત કરવામાં આવે, મોસંબી, નારંગી તેના જ્યુસની વાત કરવામાં આવે, સામાન્ય સંજોગો કરતાં ઉનાળામાં કેટલો વધારો થયો છે ઘરાકીની અંદર? લોકો કયા પ્રકારની પસંદગી કરતા હોય છે?
ગયા વર્ષથી 50% ઘરાકી વધ્યા છે એમાં. અને અમારા વિસ્તારમાં જે છે, અમે અહીંયા 25 વર્ષ જૂના છીએ, તે એટલે દુકાનની તો કોઈ વેલ્યુ નહીં, વધારે ચાલે છે.
ઘરાકીમાં કેટલો વધારો ઉનાળામાં રસાળ ફળોમાં?
50% વધ્યા છે ગયા વર્ષથી.
અત્યારે જે રીતે જોઈ શકાય છે જુહી, રસાળ ફળો છે તેનું વેચાણ છે તે વધ્યું છે. એક બાજુ શેરડીનો રસ હોય, બીજી બાજુ નારંગી કે મોસંબીનો જ્યુસ હોય, તેનું વેચાણ વધ્યું છે. જે લોકો લેવા આવ્યા છે તેમને જ પૂછીશું, ભાઈ, શું કહેશો, ગરમી એક બાજુ પડી રહી છે, રસાળ ફળો ખાસ કરીને જ્યુસ છે તેનું વેચાણ બી વધ્યું છે, આપ શું કહેશો, ગરમીમાં કઈ રીતે બચશો?
ગરમીમાં બચવા માટે અત્યારે સંતરા છે, શેરડીનો રસ છે, તરબૂચ છે, એ અત્યારે પીએ છે તો એનાથી શરીરને સારું રહે છે.
વડીલ, તમે શું કહેશો, કાળઝાળ ગરમી પડી રહી છે, હીટ વેવની આગાહી જે પ્રમાણે છે, રેડ એલર્ટની આગાહી છે, ગરમીથી બચવા તમે શું કરશો?
આ જ્યુસને જે છે લીંબુ સોડા એના માટે છે, સારું છે આ જ પીવા અત્યારે.
એટલે જુહી, જે રીતે જોઈ શકાય છે, નારંગી મોસંબીનો જ્યુસ હોય, શેરડીનો રસ હોય કે તરબૂચ હોય, તેની જે ઘરાકી છે તે અત્યારે ભર બપોરે પણ અહીંયા જોવા મળી રહી છે. કારણ છે ગરમી છે, તેમાં ડિહાઇડ્રેશન ન થાય તેના માટે જે રસાળ ફળો છે તેનો ઉપયોગ વધ્યો છે. વાડજ વિસ્તારના આ દ્રશ્યો છે. આ સિવાય પણ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર પણ આ જ પ્રકારે ગરમીથી બચવા બપોરના સમયે લોકો તરબૂચ હોય, શેરડીનો રસ હોય, રસાળ ફળો હોય તેનો ગ્રહણ કરતા તેમને જોવા મળી રહ્યા છે. સાથે જ જે સગાવાલા છે તેના માટે લઈ જતા પણ અહીંયાથી જોવા મળી રહ્યા છે. જી.
જી, આભાર તેજસ તમામ જાણકારી આપવા માટે. તો લોકો ફ્રૂટ્સનો સહારો લેતા જોવા મળી રહ્યા છે, શેરડીનો રસ, તરબૂચ ખાવાનું પસંદ કરી રહ્યા છે, કારણ કે અત્યારે બીજું કંઈ શરીર માટે હિતાવહ નથી અને ઓછામાં ઓછી ગરમી લાગે તે માટે તેઓ ઘરે જ રહેવાનું પસંદ કરી રહ્યા છે. તો આ તરફ વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ દ્રશ્યો જુઓ, રસ્તા તમામે તમામ સુમસામ નજરે પડી રહ્યા છે. ઓછા વાહનો રોજ કરતા નજરે પડી રહ્યા છે. તાપમાનની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે તાપમાન 43 ડિગ્રીને પાર કરી ગયું છે.